લખતર તાલુકાના અણિયારી ગામે મારામારીના આરોપીને ઝડપી પાડતી લખતર પોલીસ. લખતર પોલીસ દ્વારા બાતમીના આધારે અણિયારી ગામના ખેતરોમાં વિસ્તારોમાંથી મારામારીના ચાર આરોપીને ઝડપી પાડ્યા. મારામારીમાં બે વ્યક્તિને માથાના ભાગે ઈજા પહોંચતા સુરેન્દ્રનગર હોસ્પિટલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યો હતો. એકને અતિ ગંભીર ઈજા હોવાથી ના કારણે હાલ પણ સારવાર ચાલુ. માથાના ભાગે બીજા વ્યક્તિને પ- થયું હતું ઈજાગ્રસ્ત, સારવાર ચાલુ. મારામારીની ફરિયાદ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ નોંધાતા પોલીસ દ્વારા આરોપીને પકડવાના કર્યા હતા ચક્રો ગતિમાન. લખતર તાલુકાના કાયદો વ્યવસ્થા કથળાઈ રહી છે ત્યારે લખતર અણિયારી ગામે મારામારીનો બનાવ બનવા પામ્યો હતો, જેમાં ચાર આર- લોકો દ્વારા બે વ્યક્તિઓને માર મારવામાં આવ્યો હતો, જેમાં બાબુભાઈ જીવ જીવરાજભાઈ સાંકરિયાને માથાના ભાગે અતિ ગંભીર ઈજા પહોંચી હતી. તેઓને બંને બ્રેન હેમરેજ થયું હતું અને મારામારીની ફરિયાદ તારીખ પાંચ બાર બે હજાર ચોવીસના રોજ લખતર પોલીસ સ્ટેશન ખાતે નોંધાવવામાં આવી હતી. તપાસ લખતર પોલીસ દ્વારા ચલાવી હતી. લખતર પોલીસ દ્વારા ખાનગી રાહે બાતમીના આધારે ગુનામાં સંડોવાયેલા ચાર આરોપી લવજીભાઈ કેહરભાઈ ઓળખિયા, મહેશભાઈ લવજીભાઈ ઓળખિયા, જયંતિભાઈ રામજીભાઈ ઓળખિયા અને જીતેન્દ્રભાઈ જીવરાજભાઈ ઓળખિયા તમામને રે અણિયારી ગામના લોકોને અણિયારી ગામની સીમમાંથી સીમમાં હોવાની બાતમી મળી હતી. બાતમીના આધારે લખતર પોલીસ દ્વારા તપાસ કરતા ચારેય લોકો અણિયારી ગામની સીમમાંથી મળી આવ્યા હતા. તે લોકોને ઝડપી લઈ લખતર પોલીસ સ્ટેશન ખાતે લાવવામાં આવ્યા હતા. લખતર પોલીસ દ્વારા ચારેય લોકોને અટકાયત કરી વધુ તપાસ હાથ ધરવામાં આવી હતી.